હેલો દોસ્તો, Chalshe Favshe અને Bhavsheમાં આજે ફરી વખત તમારું સ્વાગત છે. તો આજે હું બનાવવા જઈ રહ્યો છું ભાવશે ટોપિક ઉપર, મતલબમાં કે ભાવનગરની પ્રખ્યાત દાળપુરી. તો એક પૌષ્ટિક આહાર છે. આજના ખરેખર મતલબમાં જે ફાસ્ટ ફૂડના જમાનામાં પણ એક પૌષ્ટિક આહાર, મતલબ કે લસણ કાંદા વગર પણ આ એવી આઈટમ છે જે તમને લોકોને પણ ખરેખર ઘરે બનાવશો ને તો પણ ખરેખર ખૂબ મજા આવશે એમ. તો હવે સૌથી પહેલાં આપણે ગેસ ઓન કરીને કુકર મૂકીશું અને આજે હું ચાર વ્યક્તિ માટે આ દાળપુરી બનાવવા જઈ રહ્યો છું. તો ચાલો, અને હા, એક અગત્યની વાત કે દાળને આપણે સારી રીતના સ્ટીમ થાય એના માટે, સારી રીતના બફાઈ જાય એના માટે આપણે એક કલાક અગાઉ એને પાણી સાથે પલાળવી જરૂરી છે. આપણે આની અંદર બે ગ્લાસ પાણી એડ કરીશું. આપણે બે ગ્લાસ પાણી એડ કરેલું છે. તો હવે આપણે પાણી આજે અગાઉથી પલાળેલી દાળ હતી એને હવે આપણે કુકરની અંદર એડ કરીશું અને આ જ પાણી સાથે પણ એડ કરવું જરૂરી છે, તો સારી રીતના બફાઈ જશે એમ. હવે આપણે આની અંદર મતલબમાં દાળ પૂરીની અંદર મતલબમાં ફક્ત દાળ નહીં, એની સાથે એક બટેકાનું શાક પણ એડ કરવામાં આવે છે ઉપરથી. તો હવે આપણે એને બટેકાને બાફવા માટે આ આની દાળની સાથે જ આપણે મૂકી દઈશું. સૌથી પહેલાં આપણે બટેકાની છાલ ઉતારી લઈશું. તો હવે આપણે બટેકાને સારી રીતના દાળની સાથે બફાઈ જાય તો આપણે બટેકાની છાલ ઉતારીને બે ટુકડા કરીને દાળની સાથે એડ કરી દઈશું. હવે આની અંદર સાથે આપણે અત્યારે બાફવા માટે મીઠું એડ કરી દઈશું. બે ટેબલ સ્પૂન મીઠું એડ કરી દઈશું બાફવામાં. ફરી પાછી આપણે દાળ બનાવશું ત્યારે પણ આપણે પાછળથી મીઠું એડ કરી શકશું, તો એટલા માટે હવે આપણે કુકરને બરાબર પેક કરી દઈશું અને ધીમી ફ્લેમ આંચ ઉપર હવે મતલબમાં દાળ અને બટેકા એકસાથે બફાઈની પ્રોસેસ ચાલુ છે ત્યાં સુધીમાં આપણે હવે એની સાથે બનાવવામાં આવતી ગ્રીન ચટણીનું તૈયારી કરીશું.
તો હવે આપણે મતલબમાં ગ્રીન ચટણીની બનાવવાની શરૂઆત કરી રહ્યા છીએ. આની અંદર છે ત્રણ લીલા મરચાં અને સાથે બે આદુના ટુકડા, સાથે વીસથી ત્રીસ ગ્રામ જેટલા ધાણા બી લઈશું અને થોડું મીઠું એડ કરીશું, થોડું લીંબુ પણ એડ કરીશું અને થોડો ગોળ પણ એડ કરીશું. પછી આને સારી રીતના પીસી લઈશું. તો હવે આપણે આની અંદર મીઠું, ગોળ, ધાણા, આદુ અને મરચાં, હવે એની અંદર થોડું આપણે પાણી પણ એડ કરીશું અને આને બરાબર પીસી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી ચટણી તૈયાર છે. તો આપણે જોઈ શકો છો કે આપણી ગ્રીન ચટણી તૈયાર છે. તો હવે આપણું ચટણી, ગ્રીન ચટણી પણ તૈયાર છે. તો હવે એ આપણી દાળ પાકે ત્યાં સુધીમાં આપણે મતલબમાં પૂરીનો લોટ આપણે બાંધીને રેડી કરી દઈશું. તો આપણે આની અંદર ત્રણ વાટકા જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. આ અડધો કપ જેટલો, અડધો વાટકા જેટલો આપણે મેંદાનો લોટ પણ એ સાથે નાખીશું. બે ચમચી જેટલું આપણે આની અંદર તેલ પણ એડ કરીશું. થોડું મોણ નાખવું, તેલ નાખવું પણ જરૂરી છે, એનાથી પૂરી સારી એવી મતલબમાં પાકી પણ જશે અને ફૂલશે પણ ખરી. અને આની અંદર હવે બે ટેબલ સ્પૂન જેટલી મીઠું એડ કરીશું. હવે આ બધું જ આપણે સારી રીતના મિક્સ કરી દઈશું. હવે આની અંદર બરાબર મિક્સ થઈ ગયા પછી હવે આની અંદર આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. લોટ બાંધતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે લોટને રોટલી જેવો ઢીલો નહીં, પરંતુ થોડો કડક રાખવાનો, જેથી કરીને આપણી પૂરી છે એ ક્રિસ્પી બનશે અને ક્રિસ્પી બનશે તો મજા આવશે ખાવાની પણ. ફરી પાછું આપણે આની અંદર થોડું પાણી એડ કરીશું. ફરી પાછું આની અંદર આપણે અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું, જેથી કરીને લોટ એકદમ રેડી થઈ જાય.
તો તમે જોઈ શકો છો કે આપણો લોટ પૂરીનો રેડી છે. હવે એને આપણે પંદર મિનિટ સુધી આપણે રેસ્ટ પર મૂકી દઈશું. તો હવે આપણે જોઈ શકો છો કે આપણી દાળ બફાઈને એકદમ રેડી છે, મતલબ બટેકાની સાથે. તો હવે બટેકાના આપણે થોડા થોડા મોટા ટુકડા કરીને અને શાક માટે રેડી કરી દઈશું. તો હવે આપણે બટેકા બફાઈ ગયા છે અને દાળ પણ બફાઈ ગયા છે. તો સૌથી પહેલાં આપણે દાળ બનાવવા માટેની તૈયારી કરીશું. બે ટેબલ સ્પૂન જેટલું આની અંદર આપણે તેલ એડ કરીશું. એક ટેબલ સ્પૂન જેટલા આપણે આની અંદર જીરું નાખીશું. એક ટેબલ સ્પૂન જેટલી આપણે આની અંદર હિંગ નાખીશું અને એક ટેબલ સ્પૂન જેટલી આપણે આની અંદર હળદર એડ કરીશું. અને હવે આની અંદર આપણે દાળ એડ કરીશું. એક ટેબલ સ્પૂન આપણે આની અંદર અજમા એડ કરીશું. હાફ ટેબલ સ્પૂન આપણે આની અંદર હિંગ એડ કરીશું. હાફ ટેબલ સ્પૂન આપણે આની અંદર હળદર એડ કરીશું, જેથી શાકનો કલર પણ સારો આવે. હવે આની અંદર આપણે પાણી એડ કરીશું. હવે આની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું મરચું એડ કરીશું. સ્વાદ અનુસાર તમારે જેટલું તીખું ખાવું હોય એ પ્રમાણે તમે મરચું એડ કરી શકો છો. હવે આની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું એડ કરીશું. હાફ ટેબલ સ્પૂન જેટલું આપણે મીઠું એડ કરીશું. આપણે બટેકાને બાફા જ્યારે મૂકેલા ત્યારે પણ આપણે એની અંદર મીઠું એડ કરેલું હતું. વધારે ખારું ન થાય એટલા માટે આપણે થોડું મીઠું એડ કરીશું. અને હવે આપણે આને બરાબર પાકવા દઈશું. કઈ કરી આ તમે જોઈ શકો છો ગ્રેવી ધીમે ધીમે બનતી જાય છે. હવે આ તમે જોઈ શકો છો આપણું પાણી જે આપણે તેલ સાથે નાખેલું બધા મસાલા ઉકળીને રેડી છે. તો એની હવે આપણે આ બટેકા આની અંદર એડ કરી દઈશું. અને આ એક અડધું બટાકું એને આપણે મેશ કરીને નાખશું, જેથી કરીને આપણી ગ્રેવી ઘટ્ટ બને અને શાક પણ ખાવાની આપણને મજા આવે. તો આપણે આની અંદર થોડું પાણી પણ એડ કરીશું.
હવે આપણે આની અંદર કસ્તુરી મેથી એડ કરીશું. આ તમે જોઈ શકો છો, આપણે આપણું શાક મતલબમાં રેડી થતું આવે છે. આ શાક આપણને કમ્પ્લીટ થઈ ગયું છે, બરાબર ચડી ગયું છે કે નહીં એનું એ ચેક કરવા માટે આપણે તેલનું ઉપર આવે એટલે સમજી જવાનું કે મતલબમાં આપણું શાક ધીમે ધીમે બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે આની અંદર થોડા ધાણા પણ એડ કરીશું, સાથે દાળમાં પણ આપણે થોડા ધાણા એડ કરી દઈશું. તો હવે દાળ અને શાક બંને રેડી હતું, સાથે આપણી ચટણી પણ રેડી છે. તો હવે આપણે પૂરીની તૈયારી માટે એક પેનની અંદર મતલબમાં પાંચસોથી સાતસો ગ્રામ જેટલું આપણે તેલ લઈ લઈશું અને એને બરાબર તેલ આવી ન જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરીને તેલ ગરમ કરીશું. તેલ આવી ગયું છે કે નહીં એ ચેક કરવા માટે આપણે લોટની નાની અમથી કોળી નાખીને આપણે ચેક કરી શકીએ છીએ કે તેલ આવી ગયું છે. અહીંયા અંદર આપણે પૂરી એડ કરીશું. હવે તો આપણી આ પૂરી તળાઈને રેડી છે. આ જોઈ શકો તો એકદમ ફૂલેલી પૂરી. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણી ભાવનગરની પ્રખ્યાત દાળપુરી બનીને રેડી છે. દાળની સાથે બટાકાનું શાક, સાથે ગ્રીન ચટણી અને આને કાંદા સાથે તમે સર્વ કરી શકો છો. તો મિત્રો, આપણી ભાવનગરની પ્રખ્યાત દાળપુરી રેડી છે બનીને. તમે પણ પોતાના ઘરે ટ્રાય કરજો. તમને આ રેસીપી કેવી લાગી એના વિશે તમે કોમેન્ટ પણ કરી શકો છો. Bye bye.